હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ઉનાળુ વેકેશન છે જે પૂર્ણ થયા પછી નવા સત્રથી શિક્ષકોની ભરતી થશે કે નહીં અને કેવી રીતે શું છે, એના અપડેટ શું છે, એના વિશે વાત કરીશું. તો પ્રશ્ન પહેલો છે કે શું નવા સત્રથી શિક્ષકોની ભરતી થશે કે નહીં? મિત્રો, આમાં થવી જોઈએ. ઓલરેડી જે જ્ઞાન સહાયકો જૂના ભરેલા છે એને રિન્યૂ કરવાનું વિશે વિચારણા ચાલી રહી છે, બરાબર. પણ જે આપણી શિક્ષણ નીતિની પોલિસી છે એ એવું કહેવું છે કે જે શિક્ષકો છે કાયમી હોવા હોવા જોઈએ, બરાબર, એ કરાર આધારિત ના હોવા જોઈએ. છતાં પણ અહીં સિસ્ટમ એવી ચાલી રહી છે. હવે જે નવી શિક્ષણ નીતિ મુજબ શિક્ષકો કેવા હોવા જોઈએ, તો આપણે અહીંયા હમણાં વાત કરી તેમ તે સ્થાયી રૂપ હોવા જોઈએ, કાયમી હોવા જોઈએ, સ્ટેન્ડિંગ મતલબ એ એવા હોવા જોઈએ, બરાબર. અને kayami bharti થશે કે કેમ થશે, બરાબર, અથવા જે જ્ઞાન સહાયકની એની ભરતી થશે. તો મિત્રો, ખરેખર વેકે વેકેન્સીની વાત કરવા જઈએ તો વેકેન્સીમાં તો ખાસા બધા હમણાં જે લાસ્ટ છેલ્લું સત્ર છે એમાં ઘણા શિક્ષકો રિટાયર થયા છે, એટલે વેકેન્સી તો ખાસી બધી એવી છે. અને જ્ઞાન સહાયકો કેટલીક જગ્યાએ ગયા પણ નથી અને અધવચ્ચેથી છોડી દીધું છે. તો એને આધારે ગણતરી લેતા જો kayami bharti બહાર પાડે તો બહુ સારી બાબત છે, એટલે કે આવવી જ જોઈએ kayami bharti. આ જ્ઞાન સહાયકની ભરતીને અત્યારે આવી પોલિસી વચગાળાની હતી, બરાબર, સિસ્ટમ વચગાળાની હતી, એટલે એને હટાવવી જોઈએ. શું જ્ઞાન સહાયકોને રિન્યૂ કરી શકાય? હા, રિન્યૂ કરી શકાય. ક્યારે? કે જે એમનું જે સંચાલક મંડળ છે અને આચાર્ય તરફથી લેટર જે ડીઓ સાહેબને મોકલવામાં આવે કે આ વ્યક્તિ છે, એ આ શિક્ષક મિત્ર છે, એમની કામગીરી સંતોષકારક અમને લાગી, તો એના આધારે એને રિન્યૂ કરી શકાય, બરાબર. પાંચમો પ્રશ્ન છે કે વચગાળાની વ્યવસ્થા જે છે એ કાયમી થશે? તો જે વચગાળાની વ્યવસ્થા એટલે કે જે શિક્ષકોને અત્યારે જ્ઞાન સહાયકોની નિમણૂક કરેલા છે એમને કાયમી કરવામાં આવશે? ખોટી વાત, અમને કાયમી નહીં કરે. પણ એક બીજી વાત કહી દઉં, ઉદાહરણ આપી દઉં તમને. એસએસએમાં તમને ખબર હોય કદાચ, તો એસએસએની અંદર જે દિવ્યાંગ મિત્રોની અંદર શિક્ષણ આપતા કેટલાક શિક્ષકો કોન્ટ્રાક્ટ બેઝિસ હતા, બરાબર, એમને કાયમી કરી લેવામાં આવ્યા છે. તો કાયમી આ રીતે જો કાયમી કરી લે તો બહુ સારી વાત છે અને કાયમી કરવા જ જોઈએ મિત્રો. નોકરી હંમેશા કાયમી હોવી જોઈએ, કોન્ટ્રાક્ટ બેઝિસ ન હોવી જોઈએ. શિક્ષકની નોકરી કાયમી કે મૃગજળ સમાન છે? હવે અહીંયા આપણે દેખીએ તો આપણને આમ લાગે છે કે આમ શિક્ષકની નોકરી લાઈફ ટાઈમ કાયમી હશે, પણ જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ અત્યારે એ દિશા તરફ સિસ્ટમ જઈ રહી છે એટલે આમ મૃગજળ જેવી લાગી જાય છે કે ફ્યુચર કોઈ સિક્યોર લાગતું નથી, બરાબર. એટલે આ જે નોકરી છે એ આપણને આમ નોકરી જેવું ના લાગે, આમ એ કે અગિયાર મહિના પછી તમે ફરી પાછા એના વિશે વિચારવાનું વારો રહે ને રહે જ. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હા, અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.